નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સકુશળ હશો. હું પણ સકુશળ છું. ફરી એકવાર નવી સ્ટોરી તમને જેમાં કંઈક શીખવા, કંઈક જાણવા મળશે, તમારા માટે લઈને આવી ગયો છું. તો ચલો, મોડું ન કરતાં આજનો વીડિયો શરૂ કરું છું. એના પહેલાં કહેવા માંગીશ, જો વીડિયો પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો પસંદ આવતો તો લાઈક કરી દેજો અને આ વીડિયો ભાઈબંધ દોસ્તો સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા વીડિયો તમારા માટે લાવતો રહીશ. હવે એક હોટલ હોય છે, એમાં એક વેઇટર કામ કરતો હોય છે. વેઇટરને ખૂબ તાવ અને ચક્કર આવતા હોય છે. વેઇટરનું નામ હોય છે શ્યામ. એની સાથે એક પંકજ કરીને પણ વેઇટર હોય છે. પંકજ કે માલિકને કહેને કે તને રજા આપી દે, તારી તબિયત બરોબર નથી, ઘરે જઈને આરામ કર. શ્યામ માલિક આગળ જાય છે કે માલિક, મારી તબિયત બરોબર નથી, તાવ આવે છે અને ચક્કર પણ આવે છે. માલિક એને હાથ અડીને, તારું શરીર તો હાવ ઠંડુ છે કે ખોટું બોલસ કે, છા કામ કરી દે, એવું લાગે તો કાલ રજા લઈ લેજે ને આરામ કરજે કે અત્યારે કામ કરવા માંડ, તને આજ રજા નહીં મળે. શ્યામા વાત સાંભળી થોડું દુઃખ લાગ્યું, પણ પાછો જતો રહ્યો ટેબલ ઉપર. બાજુમાં એનો જો બીજો ભાઈબંધ હતો પંકજ, કે શું માલિકે રજા આપી? તે કે ના, માલિકે રજા નથી આપી, એ કેમ કે મારું શરીર ઠંડુ જ છે. કે પંકજનો હાથ પકડો, આટલું બધું ગરમ છે તોય માલિકે ના પાડી. એવામાં માલિકનો સામેથી અવાજ આવ્યો, શ્યામ વાતોના વડા ઓછા કરો અને ટેબલ ઉપર ઓર્ડર લઈ લ્યો. સાંભળી શ્યામ કે હા સાહેબ, લઈ લઉં છું. શ્યામ એક ટેબલ ઉપર ઓર્ડર લેવા જાય છે. બોલો સાહેબ. કસ્ટમર કહે કે શાહી પનીર અને ચાર રોટલી લઈને આવો. કે લખતો લખતો શ્યામને ચક્કર આવે છે અને પડવા જેવો થાય ત્યાં જ ટેબલ ઉપર, ટેબલની બાજુમાં ખુરશીમાં બેઠેલા કસ્ટમર શ્યામને પકડી લે છે અને તાત્કાલિક એ દવાખાને લઈ જાય છે. ચક્કર આવે ને એમાં માલિક આવી જાય છે ને ચક્કર આવતા હોય છે ને તાત્કાલિક દવાખાને લઈ જાય છે. દવાખાને લઈને અહીંયા દાખલ કરી દે છે. ડૉક્ટર કહે છે સારું થયું, વહેલા આવી ગયા, જો તાવ વધુ જાત, તાવ ઓલરેડી વધારે જતો, પણ આના કરતાં જો વધી જાત તો સિરિયસ મેટર થઈ જાત, કદાચ તબિયત વધારે પણ બગડી જાત. તમે લઈ આવ્યા બહુ સારું કર્યું. બાટલા ચડાવે છે, દવા દારૂ આપે છે.
પછી જે રેસ્ટોરન્ટનો માલિક હોય છે ઘરે આવે છે. ઘરે આવે તો એની પત્ની એને ખીજાય છે, કેમ તમે આવા થઈ ગયા છો કે પહેલાં તો તમે માણસને માણસ સમજતા હતા કે હવે તો માણસને માણસ પણ નથી સમજતા. શ્યામને આટલો બધો તાવ અને ચક્કર આવતા હતા તો એમને રજા ન આપી. પંકજ કહેતો હતો કે રજા માંગવા આવ્યા તોય તમે રજા ન આપી. પહેલાં તો આવા નહોતા. એ પણ એક માણસ છે, એની પણ જરૂરિયાત હોય, એની પણ તબિયત સારી મોરી થઈ શકે, એના લીધે આપણો ધંધો હાલે છે, એ આપણે કમાઈને દઈએ છીએ, એ કામ કરે છે તો આપણે કમાઈએ છીએ. માણસ બનો, જરા માણસ બનો. એની વાઈફ એને બહુ જ ખીજાય છે. જો કંઈક ઊંચ ઊંચું નીચું થઈ જાત, ડૉક્ટરે આ મોડું થઈ જાત, એને કંઈક થઈ જાત તો કદાચ એક મરી બરી જાત તો આપણો રેસ્ટોરન્ટ પર બંધ થઈ શકે છે. તો માણસની મજબૂરી સમજો, માણસના તબિયત સારું હોય ન હોય સમજો, અને ટાઈમ ટુ ટાઈમ એને પણ ક્યાંક જરૂરિયાત હોય છે, રજા આપો. કાલે તમે શ્યામને રજા આપી દેજો પાંચ દસ દિવસની, અને પગાર પણ ન કાપતા. રેસ્ટોરન્ટના માલિકને એની વાઈફ બહુ ખીજાય છે. માલિક કહે છે કાંઈ જ વાંધો નહીં, હું રજા આપી દઈશ અને આવે તો પગાર પણ નહીં કાપ. એટલે સાહેબ, આપણે ત્યાં કોઈ પણ વ્યક્તિ કામ કરતા હોય તો એ આપણા બાપના નોકર નથી સાહેબ, એનો પણ જીવ છે, એને પણ ક્યાંક પ્રસંગમાં જવાનું હોય, કોઈ બીમાર હોય કુટુંબમાં દવાખાને લઈ જવાનું, ફેમિલીમાં કોઈ છોકરા વાઈફ બીમાર હોય તો રજા આપો સાહેબ, કારણ કે એની એ તમારા માટે રોજીરોટી કમાવા માટે આવે છે. એ કોઈનો ગુલામ તો હોતો નથી સાહેબ કે તમે આપો તો જ. એની પણ મજબૂરી હોય છે, એને પણ ઘર ચલાવવાના હોય છે, એની પણ સમાજમાં જવાનું હોય છે, એને પણ અમુક જવાબદારી હોય છે. તો કોઈ પણ નાનો માણસ જે તમારે ત્યાં નોકરી કરે છે સાહેબ, એની મજબૂરી સમજો, જોઈ ત્યારે રજા આપો સાહેબ. સ્ટોરી કહેવાનું આ જ મતલબ છે કે કોઈ પણ નાના માણસની તમે મજબૂરી સમજો. એ તમારો અહીંયા નોકરી કરે છે સાહેબ, નોકરી કરવાનો મતલબ એ નથી કે તમારો ગુલામ છે. એની તબિયત સારી મોરી હોય ને ફેમિલીની તબિયત સારી મોરી હોય તો એની સિચ્યુએશન સમજી, એની પરિસ્થિતિ સમજી એને રજા આપો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો રહીશ. અને ભાઈબંધો સાથે, ફેમિલી સાથે આ વિડીયો અચૂક શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.